હેલો મિત્રો મિત્રો જે વિદ્યાર્થી મિત્રોએ ડીએલએડ કે પીટીસી કરેલું છે તેના માટે ખૂબ જ મોટા એવા બિગ બ્રેકિંગ ન્યૂઝ કહી શકાય કે ગુજરાત સરકાર દ્વારા ટેટ વનની નવી પરીક્ષા માટેની એક લીલી ઝંડી આપી દીધી છે. એટલે કે ભાઈ, એને મંજૂરી આપી દીધી છે ગુજરાત સરકારે કે ભાઈ, હવે તમે ટેટ વનની પરીક્ષા યોજી શકો છો, બરાબર? તો રાજ્ય પરીક્ષા બોર્ડ આપણા ટેટ વનની પરીક્ષા યોજવા માટે આતુર જ હતા અને સરકાર દ્વારા મંજૂર પણ મળી ગઈ છે, બરાબર? અને એ આપને માહિતી હિરેનભાઈ દ્વારા આપને આપવામાં આવી છે અને એને એવું પણ કહેવા કીધું છે કે ભાઈ, નજીકના જ સમયમાં આ TET 1 માટે નોટિફિકેશન આવી જશે અને તે પછીની બધી જ કાર્યવાહી ધીરે ધીરે ચાલુ કરી દેવામાં આવશે. એટલે કે એના ફોર્મ ભરાવાના ચાલુ કરી દેશે, ફીની આપણે ડેટ આપી દેશે, તે સિવાય પરીક્ષાની સંભવિત તારીખ અને અભ્યાસક્રમ પણ આપી દેવામાં આવશે. અને જે અભ્યાસક્રમ આપણે જૂનો જૂનો જે અભ્યાસક્રમ હતો એ લગભગ એને એ જ રહી છે અને આપણું પરીક્ષાનું માળખું પણ એને એ જ રહી છે, બરાબર? એટલે કે જે દોઢસો ગુણનું આપણું પેપર હતું, બરાબર, તો એ જ એક પેપર દ્વારા જ આપણું આ પરીક્ષા લેવામાં આવશે. અત્યારે તો એવી જ સંભાવના વર્તાઈ રહી છે, બરાબર? પછી નોટિફિકેશન આવે ત્યારે આપણને સાચી ખબર પડે, બરાબર? પણ અત્યારે આપણે જે વિદ્યાર્થી મિત્રો ટેટ વનમાં લાગ્યા નથી કે કચ્છ ભરતીમાં કે સામાન્ય ભરતીમાં, બરાબર, એના માટે અને નવા વિદ્યાર્થીઓ માટે કે જેને ડીએલએડ અને પીટીસી કરેલું છે એના માટે ખૂબ જ એવી મોટી અગત્યની સુવર્ણ તક પાછી એક વખત આવી ગઈ છે. અને TET 1 માટે તો ઘણી બધી જગ્યાઓ હવે નજીકના ભવિષ્યના સમયમાં ભરવાની પણ છે સરકાર, બરાબર? એટલે ટેટ વનની જગ્યાઓ તો ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં આવવાની છે. હવે ટેટ ટુની વાત કરીએ તો ટેટ ટુ આપણે ભરતી હજી હાલ અત્યારે પેન્ડિંગમાં છે, બરાબર? જો ટેટ ટુની ભરતી સમયસર પૂર્ણ થઈ જશે તો પણ ટેટ ટુની પણ પરીક્ષા આવવાની સંભાવના પૂરેપૂરી વર્તાઈ રહી છે, બરાબર? અને તે પછી ક્રમશઃ ટાટ માધ્યમિક અને ટાટ હાયર સેકન્ડરીની પરીક્ષા પણ આવવાની શક્યતાઓ રહેલી છે, બરાબર? અત્યારે ખૂબ જ એવું બિગ બ્રેકિંગ ન્યૂઝ કહેવા હોય તો કહી શકાય TET 1 માટે કે સરકારે લીલી ઝંડી આપી દીધી છે કે હવે તમે પરીક્ષા લઈ શકો છો, બરાબર?